માનનીય શ્રી પ્રધાનમંત્રીના આદેશથી હું પણ સ્વચ્છતા અભિયાન ચલાવવા માંગતો હતો. આજે સ્કૂલમાં રવિવારની રજા હતી. મિત્રો, મારું નામ પંકજ છે અને હું બારમા ધોરણમાં અભ્યાસ કરું છું. મારા ખેતરની અંદર પણ ખૂબ જ ખડ ઉગી આવેલું હતું. જ્યારે મેં પ્રધાનમંત્રીની વાત સાંભળી કે બધું સ્વચ્છ રાખવું જોઈએ, એટલે રવિવારે હું સવારે વહેલા ખેતર સાફ કરવાના ઓજારો ગોતવા લાગ્યો અને આજે મારો વિચાર ખેતરે જઈને ખડ કાઢવાનો હતો. ઘાસ ખૂબ જ મોટું થઈ ગયું હતું, તે બધું સાફ કરવાનો હતો. હું બધા જ ઓજારો લઈને મારા ખેતર ઉપર પહોંચ્યો. મોટર ચાલુ કરી અને હું ક્યાં જઈને સફાઈ કરું તેવી જગ્યા ગોતવા લાગ્યો. હું કુંડીની પાસે જઈને સફાઈ કરી લઉં એવો મેં વિચાર કર્યો અને હું કુંડીને ટેકો દઈને આજુબાજુનું ઘાસ કાઢવા માટે તૈયારી કરવા લાગ્યો અને મેં ઘણું બધું ઘાસ કાઢી નાખ્યું. હું કચરો સાફ કરી રહ્યો હતો ત્યાં અચાનક મને કોઈના આવવાનો અવાજ સંભળાયો. મેં પાછળ ફરીને જોયું તો મારા ભાભી ઊભા ઊભા મને સફાઈ કરતો જોઈ રહ્યા હતા. તેણે મને આવીને પૂછ્યું કે દેવરજી, તમે શું કરી રહ્યા છો? તો મેં તેમને કહ્યું કે ભાભી, બધાને આદેશ છે કે બધું સ્વચ્છ રાખવાનું છે, આથી હું સફાઈ કરી રહ્યો છું. મારી અડધી સફાઈ થઈ ગયેલી હતી તો ભાભી એ કહ્યું કે તો તમે મને કેમ ના જણાવ્યું? મારે પણ સફાઈમાં ભાગ લેવો છે, મારે પણ ખેતરમાંથી ખડ કાઢવાનું બાકી છે. મારા ખેતરની અંદર પણ ઘણું બધું ઘાસ ઉગી આવેલ છે, જે ખૂબ જ નડતર રૂપ છે, પણ હું બેસી નથી શકતી, કારણ કે મારું શરીર ખૂબ જ જાડું હોવાથી હું બેસી નથી શકતી. તો શું તમે મને ઘાસ કાઢવામાં મદદ કરશો? મેં તમને કહ્યું, બે જ મિનિટ તમે ખમો, હું મારું ઘાસ કાઢી લઉં, મારું ખેતર સાફ કરી લઉં, એટલે ચોક્કસ હું તમને તમારા કામમાં મદદ કરીશ. મેં મારું ખેતર ચોખ્ખું કર્યા પછી પૂછ્યું કે બોલો, તમારે કઈ જગ્યાએ કયા ખેતરમાં સફાઈ કરાવી છે? એટલે એણે મને પોતાનું ખેતર બતાવ્યું અને મેં મારા હથિયાર પાણીમાં ધોઈને સાફ કર્યા. હું ભાભીનું ખેતરમાં ઉગેલું ઘાસ સાફ કરવા માટે તૈયાર થઈ ગયો, પણ મેં તેમની સાથે એક શરત રાખી કે હું તમારું ખેતર તો સાફ કરી દઉં, પણ તમારે મને આની માટે મહેનતાણું એટલે કે દાડી આપવી પડશે. ભાભી બોલી, બોલો તમે કેટલું અને શું લેશો? તો મેં તેમને કહ્યું કે ખેતર સાફ કર્યા પછી મારે પૈસા નથી જોઈતા, પણ તમારે મારી સાથે પકડા પકડી રમવું પડશે. એક જો એ તમારાથી શક્ય હોય તો હું તમારું ખેતર સાફ કરી આપું.
ભાભી બોલી, મને કશો વાંધો નથી, કારણ કે તમે મારું કામ કરી આપો છો તો તેના બદલામાં મારે પણ તમને કશુંક આપવું જોઈશે. અને પછી મેં ભાભીના ખેતરમાં ઉગેલું ઘાસ કાઢવાની શરૂઆત કરી અને બધું જ ઘાસ કાઢ્યા પછી જેમ શરત હતી તેમ ખેતરની અંદર પકડા પકડી રમવા લાગ્યા, ઠેકડા મારવા લાગ્યા અને પછી તો આખો દિવસ તે ખેતરમાં રમવાની ભારે મોજ પડી ગઈ. મિત્રો, જો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. અને હા, તમે પણ કઈ રીતે ખેતર સાફ કરો છો, તમે કઈ રીતે સ્વચ્છતા અભિયાન ચલાવો છો તે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરીને જણાવજો, કારણ કે અમારે ગામડામાં તો આ રીતે સ્વચ્છતા અભિયાન હોય છે.